નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ અમદાવાદથી સામે આવી રહ્યા છે. ત્યાં એ કેન્દ્રીય અને સહકારિતા મંત્રી Amit Shah આજે અમદાવાદના પ્રવાસે છે. કરોડો રૂપિયાના કામોના લોકાર્પણ એ Amit Shah દ્વારા કરવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રી Amit Shah જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા છે ત્યારે અમદાવાદને Amit Shahે આપી એક મોટી ભેટ આપી છે. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું એ Amit Shahના હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે જ એ વાત કરવામાં આવે તો સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ એ આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન એ સહકારિતા અને ગૃહમંત્રી Amit Shahના હસ્તે આજે જ્યારે કરવામાં આવ્યું ત્યારે તેમના દ્વારા એ દુનિયાના સૌથી લાંબા સ્વિમિંગ વીર સાવરકરે એ યાદ કરી અને તેમને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું. સાથે જ કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ એ અમદાવાદમાં રમાશે તેવી પણ Amit Shah દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો ઓલિમ્પિકના અંદર એ અમદાવાદ એમનું યજમાન થવાનું છે અને સાથે જ એ તેમને અલગ અલગ ત્યાં ઉપસ્થિત લોકોને સ્પોર્ટ સાથે જોડાવા માટેનો આગ્રહ પણ વ્યક્ત કર્યો. હજારોની સંખ્યામાં લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. નારણપુરાની અંદર એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ભવ્યાતિ ભવ્ય આયોજન અને આ ભવ્ય આયોજનની અંદર Amit Shah, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાંથી Amit Shah દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, આવો તે પણ સાંભળીએ.
હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક ધન્યવાદ અને આભાર માનવા માંગુ છું. અહીંયા એકવીસ એકર જમીન ઓગણીસો સાહીઠ થી ગ્રીન બેલ્ટ બનાવેલો, ખાલી પડેલી. હું મારા ગામથી ઓગણીસો ઇઠ્યોતેરમાં અમદાવાદમાં રહેવા આવ્યો. આજ નારણપુરા વોર્ડમાં રહ્યો. અહીંયા કેટલી વાર સોસાયટી સોસાયટીની મેચો રમી, દબાણ થયું, પણ આ જગ્યાનો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તરીકે ઉદ્ધાર નતો થયો. બે હજાર ઓગણીસમાં હું મોદી સાહેબ પાસે ગયો. મેં કહ્યું, સાહેબ, મારા ઘરથી ચારસો મીટર દૂર એક એકવીસ એકરનો પ્લોટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે પડેલો છે, જો તમે મંજૂરી આપો તો એ ત્યાં આગળ એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને.
નરેન્દ્રભાઈએ કહ્યું કે થોડા સમય પછી મળીએ. પછી એક દિવસ મને સામેથી બોલાવી કહ્યું, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જરૂર બનાવો, પરંતુ વર્લ્ડ ક્લાસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવું જોઈએ. અને આજે હું મનસુખભાઈ, ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈનો હૃદયપૂર્વક ધન્યવાદ કરું છું કે મારા વોર્ડમાં જ એક વિશ્વ કક્ષાનું sports complex, Veer Savarkar sports complex બનીને તૈયાર થયું અને આજે એનું લોકાર્પણ થઈ રહ્યું છે.